Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપે શંકર ભગવાનના મંદિરેથી આપણો બ્લોગ ચાલુ કરી રહ્યા અને લોટી ચડાવવાની હે, બટ કોઈ ચડાવવાવાળું નથી આજે, ખબર નહીં કેમ. આવશે ભલે થોડીક વાર રહીને. બાવાજી બી નથી, કામથી ક્યાંક ગયા હશે, નકર તે અહીંયા જ હોય એટલે આપણે એ ચડાવી દે. તો આપણે થોડીક વાર રાહ જોવી પડશે. એનાથી પહેલાં આપણે બધા દર્શન કરી લઈ, પછી આવશે ત્યારે એ ચડાવી દેશે. તો આપણા ગામમાં એને પાંચ શંકર ભગવાનના મંદિર હે, બટ આપણે અહીંયા જ આવી, કેમ કે અહીંયા કને ખબર નહીં, અહીંયા જવાની મજા આવે. ભલે બધે જઈ, એવું નથી ના જઈ, બટ આપણે અહીંયા કને ઘણા આવી એમ. તો હવે આપણે દર્શન કરી લઈ, બીલીપત્ર કે ફૂલ કે એ આપણે લઈ આવીએ, કેમ કે હમણાં નિરાંતે આજ કોઈ ચડાયાવાળું નથી. જો ચડાયાવાળા હોય ને તો આપણે તક્કર થઈ જાય, પછી બીલીપત્ર બી આપણે ગોતવા પડે, જડે નહીં જલ્દી જલ્દી. અને ફૂલ બધા ઊંચા હોય, નીચેથી બધા તોડી લીધા હોય પહેલે જ, એટલે ઊંચેથી તોડવા હોય ને એટલે વાર લાગી જાય. તો હવે બીલીપત્ર આપણે જોઈ લઈ. ઝાડ બીલીપત્રનું એટલે આમાં ખંડિત થઈ ગયા ને એટલે પછી એ ન હાલે ને, એટલા માટે આપણે ઉપરથી લેવા પડે. એના માટે એને સ્ટૂલ બી રાખેલો હોય કે નીચે ના મળે તો તમે સ્ટૂલ ઉપર ચડીને બી લઈ લો કરીને. તો શાયદ હવે મને સ્ટૂલ ઉપર જ ચડવું પડશે, કેમ કે નીચે નથી દેખાતા. જોઈ હું ગોતી લઉં, ઓકે. તો હવે આજે આપણે બનાવવાના છીએ આલુ પરોઠા. તો આપણા આલુને આપણે ચડવા મૂકી દીધા છે, તો એ ચડી જશે એટલે પછી આપણે એને બનાવી નાખશું આલુ પરોઠા. આમ 3 દિવસથી આપણે આલુ પરોઠાનું કહેતા હતા, તો આજે એનું મુહૂર્ત આવ્યું છે. તો ગાઈસ, અમે આવ્યા છીએ અમારી વાડીએ. કેટલા દિવસ પછી. ઠંડો ઠંડો માહોલ છે. ત્યાં કને ડુંગર છે, ડુંગરના પછે છે નખત્રાણા. એક મોરલો આવ્યો છે, આપે જોઈ. ક્યાં રો? મન તો દેખાતો નથી. આંબા નીચે. હવે આંબા કઈ કે કયા આંબા નીચે? જો, ઓ ત્યાં એ ત્યાં બતાવું. દેખાણો? ઈ મોર છે, એને મોર કહેવાય. <laughs> તમારી ભાષામાં શું કહેવાય કેજો, અમારી ભાષા મોર કહેવાય. આ તો છંભાઈ ગયું હે. આ પાણી પાયું હે તે બહુ ઠંડી ઠંડી હવા આવે રહી. આમાં ભીંડા ને ચોળા, ચોળા ને ગુવાર. તો અહીંયા બધું મસ્ત મસ્ત વાવ્યું હે, ભીંડા ને ગુવાર ને પછે કાકડી, કાળીંગા, સંકટેટી, એ બધું રાખ્યું હે. થશે કે નહીં ખબર નહીં.
નથી ગરી ગયો. મજા આવે આવામાં રહેવાની. કેવું આમ ગ્રીન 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 થઈ ગયા મસ્ત. બધું વાવ્યું હોય ને એટલે. અને હવે આંબામાં ફૂલ બી આવી ગયા હે ને, તો I mean કેરી બી થશે, કેમ કે આખા મસ્ત થઈ ગયા હે આંબા, એના અંદર ફૂલ આવી ગયા હે, તો હવે એ કેરી થશે. ને આપણી અહીંયા બોયડી હતી ને, મેં તમને બતાવી હતી આ વાળી, એ બોયડીના આપે બોરા બી ખાઈ લીધા હે. એવડા એવડા નતા થયા, કેમ because કે ના અહીંયા કને આપણી વાડીએ ને ઘણા આવ જાવ આવ જાવ કરે ને, તો પછી એ બધા તોડીને ખાય એમ. હવે ક્યાંક ક્યાંક એકાદુક જ હશે, એવડા નથી. તો હમણાં પાણી ચાલુ હે, એટલે ક્યાંક પાણી પવાયરું. અહીંયા પાણી, આ ધણા હે, આ રંજકો. પાલક લેવાની હે આપને, તો લઈ આવી આપે પાલક. પાણી જો કેવું મસ્ત છે, મજા આવે. ઢાળીઓ કેવો મસ્ત કરે. વોટરપ્રૂફ <laughs> ફોન હોત ને તો આપે આના અંદર રાખ્યો હોત મસ્ત. આઈ રે. પાલક લેવા જઈ હતી, બટ અહીંયા એને પાણી પાયું હોય ને તો ભીનું છે, એટલે આપે નહીં જાય, હવે રેવા દઈ રહ. જઈ આપે પાછા. આ જો આ બધું અહીંયા કને તમને વચ્ચે ગંદળેલું દેખાય ને, એ બધું ડુકરિયાના કામ હે. જો કે આ ડુંગર કને હોયરા ને એ તો હાલે આવેરા. તો મમ્મી એને પાલક નીકાળવા જારા. આ જો આ બધું નુકસાન એને જ કર્યું હે. ખાય તો નહીં, બટ નુકસાન કરી જાય ખોટું. આગળ બી ત્યાં કને ક્યાંક કરેલું હે. તો એ બધા અમારા ડુંગર હે ને ઓયરો, ત્યાંથી અહીંયા હાલ્યા આવે. કેટલી ચોકી રાખે માણસો. તો મમ્મી હવે પાલક લેરા અહીંયાથી. તો મમ્મી અહીંયા પાલક લઈ લીધી હે અને હજી બી નીકાળે આવી રહી ત્યાંથી. પાલકની સબ્જી એને બહુ મસ્ત લાગે. જ્યારે અમે નાના હતા ને ત્યારે ને મમ્મી પાલકની સબ્જી બનાવતા, અમે સ્કૂલેથી આવતા ને તો પાલકની સબ્જી હોય ને તો તે દિવસે એમ કહેતા ના આવડતું કે પાલકની સબ્જી બની હે. તો એમ કહેતા કે હોટલવાળું શાક બન્યું હે. <laughs> તેથી હોટલમાં આપે એવડો ક્રેઝ નહોતો પહેલાં. તો જ્યારે અમે નાના હતા ને ત્યારે એમ કહેતા કે આજ ઘરે હોટલવાળું શાક બન્યું. હવે તો હોટલનું એટલે કે કાજુ કરીનું શાક કે આપે એવું બધું ખાઈ, બટ તે દિવસે અમારા માટે આ પાલકની સબ્જી હતી, હોટલનું શાક. એનામાં બી એક ખુશી હતી. જો કે એમ સ્કૂલથી આવતા ને ત્યારે એમ થતું, અરે આજે હોટલનું શાક બન્યું હે, ભલે ને પાલક હોય, એ બધા માટે ખાલી એમ પાલક રહેતી એમ, બટ અમારા માટે હોટલનું શાક હતું. હવે મને અહીંયાથી પાર કરવાનું હોય આવામાંથી, તો હું કેમ જાઉં?
પહોંચી ગઈ, પહોંચી તો ગઈ આના માટે, કેમ કે પાણી હોય ને એટલે નીકળી ના શકાય સરખું. તો આપણે પાલક બી લઈ લીધી હે, નીલી ડુંગળી બી લઈ લીધી હે અને હજી કાંક લેશે, I think so. તો અહીંયા ડુંગળી ઉખડાય છે, નીલી ડુંગળી. તો અહીંયા કને ટ્રેક્ટર લઈને આવે છે પપ્પા.
તો તમારા ઘરે
નાનું, ચલો ટ્રેક્ટરમાં બેસો. તો આપણા આલુ અહીંયા કને બોઇલ થઈ ગયા હે. તો હવે આપે આને નીકાળી, આના માથે નીચોડી નીકાળી નાખી, પછી આપે આને વઘારી નાખશું. ત્યાં સુધી હું લોટ બાંધી લઉં પરેઠા માટે. તો આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે. આપણે આનામાં રાખ્યો છે અજમો થોડોક. તો હવે આપણે શાકને વઘારી નાખીએ. તો હવે બની ગઈ છે આપણી સબ્જી મસ્ત તે. તો હવે આપણે આલુ પરોઠા બનાવવાનું કરી નાખ્યું છે સ્ટાર્ટ. તો આના અંદર આપણે આલુ ભરી નાખ્યું. તો આપણા અહીંયા આલુ પરોઠા મસ્તથી બની ગયા છે. તો હવે આપણે આને ગ્રહણ કરી લઈએ. તો આપણે જોઈ છીએ ટીવી, તો થોડીક વાર ટીવી જોઈ ને પછી આપણે સૂઈ જશું. તો બસ આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. અને જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. બાય.